તો Morbi ના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલીયા વચ્ચેના જંગ વચ્ચે હવે સુરતના પાટીદાર અગ્રણી પણ મેદાન આવી ચૂક્યા છે અને સુરતના પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ નિવેદન આપ્યું છે અને કહ્યું કે બંનેને જનતાએ તક આપી છે, તેનો ઉપયોગ કરી લોકોના કામ કરવા જોઈએ. અત્યારે હાલ આ ખોટી બાબતો ઊભી કરી છે અને બંનેએ ખોટી બાબતોમાં ન પડી પોતાની ફરજો અને જવાબદારી નિભાવવી જોઈએ તેવો પણ ઉલ્લેખ અલ્પેશ કથિરિયાએ કર્યો છે અને જણાવ્યું કે મારા મતે આ લોકશાહીમાં એક મજાક સમાન વાત છે. ધારાસભ્યની ગરિમા બંને જાળવવી જોઈએ અને નરેશભાઈના નિર્ણય સાથે હું સહેમત છું તેવું પણ અલ્પેશ કથિરિયાએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે.
બંનેએ પોતાની સામ્યતા જાળવવી જોઈએ, શિસ્તતા જાળવવી જોઈએ અને ગુજરાતી તરીકે જ્યારે તમને લોકોએ સ્વીકાર્યા છે, ગુજરાતમાં એક ધારાસભ્ય તમે બન્યા છો, ધારાસભ્ય તરીકેની ફરજ નિભાવવી જોઈએ. સોશિયલ મીડિયાને પણ અત્યારે જે પણ જે પણ કોઈ એકબીજા સામે કંઈ પણ બોલ્યા છે એ બાબતોને છોડીને આગળ વધવું જોઈએ. એની મજા કરતાં પણ લોકશાહીની જે પ્રક્રિયા છે એનાથી જે તમે બન્યા છો એ નિભાવવી જોઈએ, નહીં કે આવી મજા લેવી જોઈએ. નરેશભાઈએ બાબતે જણાવ્યું છે કે તમને જે પ્રજાએ પાંચ વર્ષ આપ્યા છે, પાંચ વર્ષ પૂર્ણ કરી પ્રજાના કામ થવા જોઈએ અને આ બાબતે ખોડલધામ સમક્ષ કોઈ મુદ્દો આવશે કે કોઈ વાત લઈને આવશે તો આ બાબતે સમાધાન થાય એ માટે નરેશભાઈ અને ખોડલધામ ટ્રસ્ટ એમાં કાર્યરત રહેશે.